વડોદરા શહેરના વૈભવી અને કોર્પોરેટ ગરબાની વચ્ચે આજે પણ શેરી ગરબાઓને જીવિત રાખનાર જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા રાજમહેલ રોડ ખાતે શેરી ગરબાનું સડસઠમાં વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ગરબાની પરંપરા વર્ષોથી શેરી અને પોળ પૂરતી હતી ઢોલ નગારા અને વૃંદના તાલે શેરીઓમાં માતાજીની આરાધના કરવામાં આવતી હતી જોકે સમય જતા આયોજનો મોટા પાયે અને કોર્પોરેટ ગરબા ઇવેન્ટમાં તબદીલ થઈ ગયા છે હજારો રૂપિયા ખર્ચીને યુવા પેઢી કોર્પોરેટ ગરબામાં એક મહિના અગાઉથી જ પાસ મેળવવા માટે લાંબી કતારોમાં જોડાઈ જાય છે આવા કોર્પોરેટ યુગમાં પણ સ્વદેશી અને પારંપરિક ગરબાને ટકાવી રાખવાનું કામ શહેરના રાજમહેલ રોડ ખાતે જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા કરવામાં આવે છે ગરબાના આયોજક તેમજ ગાયક નીતિન પટેલ તેમજ આલાપ કલાવૃંદના નિધિ પટેલ દ્વારા સડસઠ વર્ષથી ચાલી આવતા શેરી ગરબાની પરંપરાને ટકાવી રાખી છે મારી દીકરી મારા આંગણે થીમ સાથે રાજમહેલ રોડ લાલકોટ નજીક ભવ્યાથી ભવ્ય શેરી ગરબાનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે જેમાં આ વર્ષે પણ જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા શેરી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ શેરી ગરબામાં શહેરના યુવાધનને ગરબે ઘૂમવા માટે આજે નીતિન પટેલ તેમજ નિધિ પટેલ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું આખા વિશ્વમાં જ્યારે કલા નગરીને સંસ્કારી નગરીની જોડે જોડે હવે ગરબા નગરી બી થઈ ગઈ છે એ વડોદરામાં શેરી ગરબા આખા રાજમહેલ રોડ પર ડાળગોના કાંચામાં એટલે જય શ્રી અંબે નવરાત્રી ગરબા મંડળ તરફથી છેલ્લા સડસઠ વર્ષથી કરવામાં આવે છે અને એનું આયોજન ચાલુ વર્ષે બી ખૂબ સારી રીતે થઈ રહ્યું છે આ શેરી ગરબામાં વિશેષ કે આજુબાજુની જે ચાર દરવાજાની વચ્ચે જે સિટી હતું એ સિટીની બધી દીકરીઓ મા બહેનો અત્યારે પોતાની છોકરી એમની સામે રમે એવા કોન્સેપ્ટથી મારી દીકરી મારા ઘરના આંગણે છેલ્લા સાત વર્ષથી આ કોન્સેપ્ટ ચલાવી રહ્યા છે અને છેલ્લા છ વર્ષથી તો અમારા આયોજકો દ્વારા જે ડાંબર પર રમાતી હોય છે છોકરીઓને પગ છો લઈ જાય છે એની ચિંતા કરીને ઠેકે ઠેક કાર્પેટ પાથરવામાં આવે છે અને આ શેરી ગરબા ખૂબ જ પ્રચલિત છે આખા ગુજરાતમાં તો આપના માધ્યમથી જરૂર કહીશ કે આવો આ શેરી ગરબા જે ઘરની ગરિમા જે પતવા આવતી એની ગરિમા જાળવી રાખીએ અને દરેકે દરેક જગ્યાએ હું તમારા માધ્યમથી કહેવા માગીશ કે શેરી ગરબાનું આયોજન થાય અહીંયા આગાડી આયોજકો દ્વારા ખૂબ વિશેષ ધ્યાન આપવામાં આવે છે નિઃશુલ્ક હોય છે કોઈ જાતના જોવાના કે રમવાના પૈસા લેવામાં આવતા નથી એટલે આ શેરી ગરબા એટલા માટે વધુ પ્રચલિત છે કે દરેક બહેનોને દરેક ઉંમરની બહેનોને દરેક જાત પાત કર્યા વગર બધી જ છોકરીઓને અહીંયા રમવા દેવામાં આવે છે અહીંયા એક પહેલો પહેલું જ આખા વડોદરામાં મંડળ એવું છે જ્યાં રાસ રમાડીએ છીએ જે રાસની રમઝટ જે વર્ષો પહેલાં લુપ્ત થઈ ગયેલી અહીંયા જોવા મળે છે એટલે ખૂબ સારું આયોજન આ વખતે થઈ રહ્યું છે અને વિશેષ તો ગમે તેટલો વરસાદ પડે આપણા અમારા કાકા કહી ગયા છે કે ભાઈ પાંચ તારીખ સુધી વરસાદ છે પણ આપણા માધ્યમથી જરૂર જણાવીશ કે બધે માતાજીની અર્ચના પૂજા બધે થાય ભગવાન કરે બધા જણા ગરબા ચાલુ હોય પણ સપોઝ એક ટકા એવો વરસાદ પડે ના પડે તો અમારા પહેલા દિવસથી ગરબા ચાલવાના છે ચાલવાના ચાલવાના છે કારણ કે અહીં પાણી ભરાતું નથી ને વરસાદ પડે તો અમે ખાલી બ્રશ મારીને અમે ગ્રાઉન્ડ ચોખ્ખું કરી નાખીએ છીએ એટલે વરસાદમાં બી અમે આ ગરબા ચાલુ રાખવાના છે સરકાર શ્રી તરફથી કહેવામાં આવ્યું છે વર્બલી કે ભાઈ પાંચ વાગ્યા સુધી ગરબા ચલાવશો પણ અમે ને અમારા આયોજકે અને પોલીસવાળાની જોડે તાલમેલ કરીને અમે અમારી રીતે જે પ્રમાણે સરકારને આજુબાજુની પબ્લિકને વરિષ્ઠ નાગરિકોને વિદ્યાર્થીઓને કોઈને બી તકલીફ ના પડે એ પ્રમાણે અમે સમાજને આજુબાજુના લોકોને જોઈને એ પ્રમાણે બંધ કરીશું અને રાબેતા મુજબ ગરબા ચાલુ રહેશે સબસ્ક્રાઈબ કરો ફેક્ટ ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો